આ અમારે અલ્પાબેન મિત્રા છે, એ અમારા સિટી છે. એને મેં ત્રણ મહિનામાં કેટલી વાર ફરિયાદ કરી કે આજી ડેમ છે એ પીવા લાયક પાણી છે, એમાં કપડા લોકો ધોવે છે, ગાડીઓ લોકો ધોવે છે, એનો તાત્કાલિક રસ્તા બંધ કરીને એનો કઈક નિર્ણય કરો, સિક્યુરિટી રાખી લ્યો તો તમે કઈ કરતા જ નથી, એમ ન હાલે. એટલે હું એને બે શબ્દો કહેતો હતો, તમે સાંભળી ગયા, તમે જવાબ લઈ, હું તમને મારો જવાબ છે.
એમણે કઈ જવાબ જ ન આપ્યો. આ કે નાનું
અધિકારીઓ જવાબ નથી આપતા પદાધિકારી.
જવાબ આ- જવાબ નથી આપવા એવી વાત નથી. અને મેં કીધું કે આ બે દીમાં તમે કઈક નિર્ણય કરો ગમે ઈ. તમને મેં કેટલી વાર કીધું કે આનો ડેમમાં જવાના રસ્તા બંધ કરી દો, પીવા લાયક પાણી છે, એમાં લોકો કપડા ધોવે છે, નાય છે, લોકો ઢોર માલિકો ભેંસો બે
અધિકારીએ શું કીધું?
ઈ કે બે ચાર દીમાં કરાવી દે. મેં બે કરાવી દે, એમાં હાલે એમ નથી. આ કરવું.
એમને વિનુભાઈ, શું માનો છો, અધિકારીઓ છે પદાધિકારીઓનું માનતા નથી, શું કહેશો તમે?
પદ અધિકારીને મેં કોઈને કીધું જ નથી. મેં મારા પર્સનલ બે ત્રણ વાર એને
અધિકારીઓ, તમે પદાધિકારી છો, અધિકારી માનતા નથી.
એ તો તો જ નો કર્યું હોય ને, ત્રણ મહિના મેં પાંચ વાર કીધું એને, તો જ નો કર્યું હોય ને, એને કોઈ ના પાડી ને નથી કર્યો તો જ નો કર્યું ને કે આ આજી ડેમ લોકોને પીવા લાયક પાણી આવે છે, આ પ્રશ્ન ઈ છે, એટલે મારી રજૂઆત હતી તો એને કરવું પડે ને.
પદાધિકારી પાણી પીવા લાયક છે, લોકો ત્યાં શૌચક્રિયા પણ કરતા હોય છે, આ પાણી લોકો પીવે છે.
આપા પીવે છે તો ભાઈ અલ્પાબેન મિત્રને એ જ કીધું, તમે એવું કામ નિર્ણય નથી લેતા ભાઈ, નિર્ણય તો લેવો પડે ને, એક તો ગમે ઈ તો એને લેવો જ ને નિર્ણય. મેં ત્રણ મહિના દસ વાર એને કીધું. લોકો વાહન ધોવે છે, કપડા ધોવે છે, લોકો નાય છે, તો એને મેં કીધું આના રસ્તા બંધ કરો, સિક્યુરિટી સિક્યુરિટી કા રાખો, આનો કઈક કરો.
ઓકે.
અધિકારીઓ કોઈને કહેના કહેવામાં નથી, શું કહેશો પદાધિકારી?
ઈ તો ઈ એને ખબર હોય ને, ઈ એને ખબર પડે ને કે ભાઈ આ કરવું પડે, આ પ્રજાનો પ્રશ્ન છે, આજી ડેમ લોકોને પીવા લાયક પાણી છે તો આપણે કરવું પડે. દવા દવા અમારે અમે જો કહેતા હોય તો પ્રજાનું કાંઈ ન કરતા હોય.
Okay okay.
છે વિનુભાઈ ઘવા અને ભાજપના આગેવાન છે, એમણે રજૂઆતો કરી છે કે આજે જે ડેમ છે એની અંદર જે દૂષિત પાણી એટલે કે લોકો નાય છે, વાહનો ધોવે છે, આના માટે એક અધિકારીને રજૂઆત પણ કરી છે. આ બાબતે આપ શું કહેશો?
વિનુભાઈ દવા અમારા ભારતીય જનતા પાર્ટીના સિનિયર કોર્પોરેટર છે. એની રજૂઆતને ધ્યાનમાં લઈ મારા ધ્યાનમાં પણ આવ્યું છે. અધિકારીઓને વારંવાર કહે છે કે સંબંધિત અધિકારીને આજ બપોર પછી જ હું બોલાવવાનો છું અને વિનુભાઈ ધવાની સાથે બેસાડીને એના લોક ઉપયોગી જે કોઈ પણ પ્રશ્નો હશે એ તમામ પ્રશ્નોનું નિરાકરણની હું આપના દ્વારા ખાતરી પણ આપું છું.
અધિકારીઓ પદાધિકારીઓ માનતા નથી એટલે આ રજૂઆતો અવારનવાર કરવી પડે છે.
ના,
અધિકારી રાજ ચાલે છે કોર્પોરેશન.
બિલકુલ અધિકારી રાજ નો ચાલે. લોકશાહીમાં હંમેશા ચૂંટાયેલો જનપ્રતિનિધિ હોય પ્રતિનિધિ હોય એ કાર્યકર્તાઓ કાર્ય કરતા હોય છે. અધિકારીએ જે વહીવટી કામ કરવાના આવતા હોય છે, અધિકારી વહીવટી કામ કરતા હોય છે, પણ ક્યાંક ટેકનિકલ મુશ્કેલીઓ, ક્યાંક ટેકનિકલ ક્ષિતિઓ આવતી હોય છે, જેના કારણે ક્યારેક એવું બનતું હોય છે. સાર્વજનિક સ્વરૂપમાં અમે લોકો સ્વીકારીએ છીએ કે અમુક દરખાસ્તો અમુક કામોની અંદર અધિકારીઓ નથી માનતા, પણ જે નથી માનતા એની એ અધિકારી હારે બેસીને, કારણ કે એને સાંભળવા પડતા હોય, ક્યારેક ટેકનિકલી એ સાચા પણ હોઈ શકે છે, એવું નથી કે એ રોંગ હોય. એમ અમારા પદાધિકારી કે અમારા ચૂંટાયેલા જનપ્રતિનિધિ પણ સાચા હોઈ શકે. એટલે આવી નાની મોટી વિસંગતતાઓને દૂર કરવા માટે અમે લોકો કાયમી અધિકારી અને સભ્યશ્રીઓને અમે લોકો બેસાડતા હોય છે ને એના કામનું નિરાકરણ કરતા હોય છે.